ઈકો ગાડીમાં લોન કરાવી ઈકો માલિક બનો મિત્રો. સ્થળ પર લોનની સુવિધા છે, ઇકોમાં લોન પણ થઈ જશે. મારુતિ સુઝુકીની ઈકો ગાડી એકદમ મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં, ઊંચું મોડલ, સસ્તા ભાવે લોન થાય એવી ઈકો ગાડી અને મિત્રો સ્થળ પર લોનની સુવિધા. આજે મિત્રો અમારી ચેનલ ઉપર મારુતિ સુઝુકીની બે ગાડીની જાહેરાત આવી છે. પહેલી ગાડી મિત્રો મારુતિ સુઝુકીની અલ્ટો અને બીજી ગાડી છે ઈકો. તો બંને ગાડી વિશે ટોટલ માહિતી આ વિડીયોમાં દેવામાં આવી છે. તો મિત્રો વીડિયો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. મિત્રો, ઈકો ગાડીમાં તમારે લોન કરવી હોય તો સ્થળ પર લોનની પણ સુવિધા ઉપલબ્ધ છે. તો આ બંને ગાડી મિત્રો જોવા ક્યાં મળશે, બંને ગાડીના મોડલ ક્યાં છે અને ગાડીની કિંમત કેટલી છે, ગાડીના ઓનર કેટલા છે, ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર શું છે, તે પૂરી ડિટેલ સાથે મિત્રો આ વીડિયો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. અને મિત્રો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો વિડીયોમાં કાંઈ પણ તમને ના સમજાય તો અમને એક કોમેન્ટ કરજો, જેથી કરી અમે તમને માહિતી પૂરેપૂરી આપી શકીએ. મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો એલએક્સઆઈ, આ અલ્ટો ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર ચૌદનું મોડલ છે અને જીજે સેવનનું પાર્સિંગ છે. ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર, એટલે કે સેકન્ડ ઓનર અલ્ટો ગાડી છે. અને આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી કંપની ફિટિંગ સીએનજી છે મિત્રો. ગાડીમાં મિત્રો વીમો અને પાર્સિંગ ચાલુ છે. ગાડી પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો ગાડી છે અને ગાડી મિત્રો ફક્ત એકાસી હજાર કિલોમીટર જ ગાડી ફરેલી છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેના માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ વોટ્સઅપ નંબર ફક્ત જાહેરાત માટેનો છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર, ગાડી જોવા ક્યાં મળશે, ગાડીની કિંમત કેટલી છે તે ટોટલ માહિતી આ વિડીયોમાં દેવામાં આવી છે. મિત્રો, આલ્ટો ગાડી એકદમ શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે. ગાડીમાં એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર નવા છે, સીટ કવર સારા છે અને અલ્ટો ગાડીની ચાવી બે છે મિત્રો અને એકદમ original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, આલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત બે લાખ ને પંદર હજાર રૂપિયામાં આ આલ્ટો ગાડી વેચવાની છે. મિત્રો, બે હજાર ચૌદનું મોડલ અને બે લાખ પંદર હજારમાં અલ્ટો ગાડી. આ ગાડી મિત્રો તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડો ફારફેર કરી આપશે. આ અલ્ટો ગાડી તમને મિત્રો રાજુલાની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. મારુતિ સુઝુકીની ઈકો ગાડી, ફાઇવ સીટર ઈકો ગાડી. આ ઈકો ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર ઓગણીસનું મોડલ છે અને જીજે તેત્રીસનું પાર્સિંગ છે. અને આ ઇકો ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર, એટલે કે સેકન્ડ ઓનર ઈકો ગાડી છે. આ ઈકો ગાડી મિત્રો ફાઇવ સીટર એસી ગાડી છે અને ગાડીમાં એસી ચાલુ છે.
ઈકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. ચારે ચાર ટાયર ગાડીના નવા છે અને આ ઈકો ગાડી મિત્રો ફક્ત ઓગણએંસી હજાર કિલોમીટર ફરેલી ગાડી છે. એકદમ શોરૂમ કન્ડિશનમાં તમને ઈકો ગાડી જોવા મળશે. ગાડીનું મિત્રો એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, એસી પાવરફુલ છે, સીટ કવર એકદમ નવા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. આ ઈકો ગાડીની ચાવીની વાત કરીએ તો ચાવી મિત્રો બે છે. એકદમ મિત્રો ઘર ઘરાવ સાચવેલી ગાડી છે, પાટે ચડાવેલી ગાડી નથી. એકદમ શોરૂમ કન્ડિશનની અંદર તમને ઈકો ગાડી જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ ઈકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ત્રણ લાખ ને નવ્વાણું હજાર રૂપિયામાં આ ઈકો ગાડી વેચવાની છે. અને ગાડી તમને ગમે અને ગાડી તમે મિત્રો જોવા જાઓ તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડો ફારફેર કરી આપશે. અને મિત્રો, તમારે આ ઈકો ગાડીમાં લોન કરાવી હોય તો સ્થળ પર લોનની પણ સુવિધા ઉપલબ્ધ છે. આ ઈકો ગાડી તમને લોનથી પણ મળી જશે. મિત્રો, આ ઈકો ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી તે પણ માહિતી મળતી રહે કે ગાડી છે કે વેચાણ થઈ ગઈ છે, તેની પણ માહિતી આપણને મળતી રહે.